કેટલાક વિદ્યાર્થીઓને હંસાઉલી પણ અભ્યાસક્રમમાં છે, તો ટૂંકનોંધમાં જ તમારે આવે છે એટલે એટલી જ વાત કરીશું. ભવાઈના પિતા કહેવાતા અસાઈત ઠાકર ઈસવીસન 1371માં લખેલી કુલ 438 કડીનું પૂર ધરાવતી મધ્યકાલીન ગુજરાતી પ્રેમકથા હંસાવલી એટલે અસાઈત દ્વારા 1371માં, ઈસવીસન 1371માં લખાયેલી કુલ 438 કડીનું પૂર ધરાવતી મધ્યકાલીન ગુજરાતી પ્રેમકથા એ હંસાવલી. દુહા અને ચોપાઈમાં લખાયેલી હસ્તપ્રતના રૂપમાં ઉપલબ્ધ બનેલી આ પહેલી મનોરંજક પદ્ય વાર્તા છે. આ પદ્ય વાર્તાનું કથાનક કંઈક આવું છે. પાટણપુર પહીઠાણના રાજા, પાટણપુર પહીઠાણના રાજા નરવાહન, રાજાનું નામ નરવાહન. પાટણપુર પહીઠાણના રાજા નરવાહનને સપનું આવ્યું કે એના લગ્ન કણયાપુર પાટણના કનક બ્રહ્મ રાજાની કુંવરી હંસાવલી સાથે થઈ રહ્યા છે. આવું એને સપનું આવે છે. આ જ સમયે મનકેસર નામના પ્રધાને રાજાને જગાડી દેતા સ્વપ્નભંગથી ગુસ્સે થયેલા નરવાહને પ્રધાનને મૃત્યુદંડ દેવાની વાત કરી. રાજાના સ્વપ્નની વાત જાણી પ્રધાને ખાતરી આપી કે સપનામાં આવેલી સુંદરીને શોધીને રાજાના લગ્ન એ એની સાથે કરાવી આપશે. રાજાએ એની વાત કબૂલી અને એને સમયની મહેતલ આપી. પ્રધાને નગરમાં પ્રવાસીઓના વિરામ ભોજન માટેનો આરંભ કર્યો. એમાં આવતા વેપારીઓ, વિપ્ર એટલે કે બ્રાહ્મણ, ભાટ, યોગી, દરવેશનો સંપર્ક કરી અંતે કણિયાપુર કેવી રીતે પહોંચાય એની માહિતી મેળવી. રાજા અને પ્રધાન સપનામાં જોયેલી સુંદરીને શોધવા 3 મહિનાના અંતે કણિયાપુર પહોંચ્યા અને માલણના ઘરે ઉતર્યા. માલણે માહિતી આપી કે રાજકુમારી હંસાઉલી પુરુષ દ્વેષી છે, પુરુષ દ્વેષી છે અને દર આઠમ, ચૌદશ અને પૂનમે 500 સશસ્ત્ર દાસીઓને લઈને એ દેવીના દર્શને નીકળે છે અને રસ્તામાં જે પુરુષ મળે એનો ઘાત કરે છે, એટલે કે એને મારી નાખે છે.
આથી નિયત દિવસે બુદ્ધિશાળી પ્રધાન મનકેસર અગાઉથી મંદિરે જઈને મૂર્તિ પાછળ છુપાયો અને જાણે દેવી બોલતા હોય એમ બોલીને હંસાઉલીને પુરુષોના ઘાત કરવાનું પાપ બંધ કરવા માટે આદેશ આપ્યો. હંસાઉલીએ પોતાના પુરુષ દ્વેષનું કારણ જણાવતા કહ્યું કે પૂર્વભવમાં, આગલા જન્મમાં જ્યારે તે પોપટી હતી ત્યારે એનો પોપટ પાણી લાવવાના બહાને છટકી ગયો હતો અને પોતે સખીઓ અને સંતાનો સાથે દાવાનળમાં બળી મરી હતી. દેવીના રૂપમાં પ્રધાન બોલ્યો, તું અધૂરું જાણે છે, સાચું જાણે તો તું ફાટી પડે. આ સાંભળી હંસાઉલીએ પુરુષનો વધ નહીં કરવાનું વચન આપ્યું. હંસાઉલી મંદિરમાંથી બહાર નીકળી ત્યારે દેવીએ પ્રધાનની ચતુરાઈ પર હાસ્ય કર્યું. પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. પ્રધાને ચિત્રકારની વિદ્યા માંગી. ચિતારો બનેલો પ્રધાન રાજકુંવરીના મહેલમાં ગયો અને દાવાનળના પ્રસંગનું આલેખન કરી દર્શાવ્યું કે પાણી લઈને પાછા ફરેલા પોપટે જ્યારે જોયું કે એની પત્ની દાવાનળમાં બળી મરી છે ત્યારે પોતે પણ એ દાવાનળમાં કૂદીને બળી મર્યો. આ ચિત્ર આલેખન જોતા હંસાઉલી રડી પડી અને બેભાન થઈ ગઈ. પ્રધાને એના કાનમાં કહ્યું, તારો પોપટ પણ રાજા નરવાહન તરીકે જન્મ્યો છે. પૂર્વભવના પોતાના પતિને પામવા માટે હંસાઉલીએ પિતા કનકભ્રમ રાજાને સ્વયંવર યોજવા અને એમાં પાટણપુર પહિઠાણના રાજા નરવાહનને નિમંત્રણ મોકલવા જણાવ્યું. સ્વયંવર યોજાયો અને રાજા નરવાહન અને હંસાઉલીના લગ્ન થયા. અસાઈતની આ રચનામાં કથાનું નિરૂપણ સીધું સાદું, લાઘવયુક્ત અને લક્ષ્યગામી છે. મધ્યકાળની હસ્તપ્રતમાં ઉપલબ્ધ એવી આ પ્રથમ પદ્ય વાર્તાનું મુખ્ય માધ્યમ દુહા અને ચોપાઈ છે, પરંતુ વચ્ચે વચ્ચે અપભ્રંશની અસર હેઠળ વસ્તુ અને ગાથાનો તેમજ વચ્ચે એક ગીતનો પણ પ્રયોગ થયો છે. ચિત્રના માધ્યમથી પૂર્વભવના પતિની નિષ્ઠા જાણતા ઉદ્વિગ્ન ચિત્તે હંસાઉલી પોપટ પંખિયા નવલ નેહ નરનાથ એવા ત્રીજા ચરણની ધ્રુવ પંક્તિ ધરાવતું ગીત ગાય છે.
અસાઈત વીરકથા વરણ વ્યાસ કહી પોતાની રચનાને વીરકથા તરીકે ઓળખાવે છે. પદ્યકથાના આરંભ અને વિકાસની દૃષ્ટિએ હંસાઉલી અત્યંત મહત્ત્વના સીમાસ્તંભ જેવી કથા છે. આ કથાની સાથે જ ઉદયભાનુ, મતિસુંદર, શિવદાસ, સ્વપ્નમાં આવેલી સુંદરી, ચિત્રાલેખને પૂર્વભવનો પરિચય જેવા કથા ઘટકો સાથે હંસરાજ અને વત્સરાજની કથા જોડાય છે. આથી કાળક્રમે આ કથા ચાર ખંડમાં વહેંચાય અને વિકાસ પામે છે. ઉદયભાનુ વિક્રમચરિત રાસમાં હંસાઉલીની કથાનો, સ્વપ્નમાં થયેલા લગ્ન અને સ્વપ્નમાં જોયેલ સુંદરીની શોધના કથાનકનો ઉપયોગ વિક્રમના પાત્ર સાથે કરે છે. કોણ? ઉદયભાનુ. અહીં દુહા, ચોપાઈ, ગાથા વસ્તુની 560 કડીઓની કથા આપી છે. હકીકતે હંસાવલી પરથી આ બધી કથાઓ બની. હંસાવલીની વાત તો આપણે જ્યાં વાત કરી ત્યાં પૂરી થઈ જાય છે. હંસાવલીની કથાના બીજા રૂપાંતરો પણ છે. તેમાં વ્યભિચારની માંગણી ઠુકરાવતા કુમારોને અપરમાતા દેશવટો અપાવે છે અને એમાંથી હંસરાજ અને વત્સરાજ નામના બે રાજકુમારોના સાહસ શૌર્યની કથા આલેખાય છે. એના પર વિવિધ રાસ સ્વરૂપની કૃતિઓ પણ રચાય છે. પુરુષ દ્વેષી રાજકુમારીના મુખ્ય કથાનકે આમ અન્ય કથાઓને રોચક રૂપમાં સાંકળી અવનવી પદ્યકથાઓ રચવાની અનુકૂળ ભૂમિકા પૂરી પાડી. આ રીતે હંસાઉલી અત્યંત લોકપ્રિય, પ્રભાવક કથાનક ધરાવતી કૃતિ પુરવાર થઈ. અને એના પરથી એક કરતાં વધારે બીજી કથાઓ રચાઈ.